તમે આપેલા મતથી ભાજપ એટલો ભ્રષ્ટાચાર કરશે કે ક્યાંક મોરબી કાંડની દુર્ઘટના બનશે, ક્યાંક તક્ષશિલા કાંડની દુર્ઘટના બનશે, ક્યાંક કોકનો જીવ જશે તેના પાપના ભાગીદાર. મોંઘવારીનો જમાનો છે, ડગલે ને પગલે મોંઘવારી રોજ વધતી જાય છે, એટલે આપણી આવક વધતી નથી. ભાજપના મિત્રો એટલો બધો ભ્રષ્ટાચાર કરે, એટલો બધો ભ્રષ્ટાચાર કરે છે કે રોજે રોજ મોંઘવારી વધતી જાય છે, કરોડો રૂપિયા ખવાઈ જાય છે. હું તમને એક ઉદાહરણ આપું. આમાંથી લેકવ્યુ ગાર્ડનમાં ફરવા ગયા હોય એટલા કોણ કોણ છે લેકવ્યુ ગાર્ડનમાં? તમારામાંથી કોણ કોણ ફરવા ગયું છે લેકવ્યુ ગાર્ડન? છેલ્લા એક દોઢ વર્ષથી ગાર્ડન બંધ હતું, ખ્યાલ છે કોઈને? ખ્યાલ છે? છેલ્લે ગાર્ડન બંધ હતું એ દોઢ વર્ષ, એક દોઢ વર્ષથી ગાર્ડન બંધ હતો. શું કામ? રિનોવેશન ચાલુ હતું. લેકવ્યુ ગાર્ડન કતાર ગામનો એકમાત્ર સારામાં સારો બગીચો છે કે જ્યાં આપણને એમ થાય કે પરિવાર સાથે ફરવા જઈએ. આ લેકવ્યુ ગાર્ડન છેલ્લા એક દોઢ વર્ષ સુધી બંધ રાખ્યું. તમે બધાય જે મકાન વેરો ભરો છો, જે હાઉસ ટેક્સ ભરો છો, કોર્પોરેશનને જે પૈસા દર વર્ષે ભરો છો, એ પૈસામાંથી આ લેકવ્યુ ગાર્ડનનું રિનોવેશન કરવામાં આવ્યું. રિનોવેશન કરીને દસ કરોડ રૂપિયાનો ખર્ચો થયો રિનોવેશન પાછળ. બધા બોલો છે કેટલાનો ખર્ચો થયો? લેકવ્યુ ગાર્ડનના રિનોવેશનમાં દસ કરોડ રૂપિયાનો ખર્ચો એક વર્ષમાં કર્યો. રિનોવેશન થઈ ગયું, બગીચો ખોલ્યો. ખોલતા વેત જ, ખોલીને તરત કતાર ગામના ભાજપના હાલના ધારાસભ્યના મળતિયા એક ભાજપના કોર્પોરેટરના સગાને અગિયાર લાખ રૂપિયાના વાર્ષિક કરાર ઉપર વીસ વર્ષના ભાડા પટ્ટે આખો ગાર્ડન લખી દીધો કોર્પોરેશન વાળાએ. દસ કરોડનો ખર્ચો તમારા બધાના ખિસ્સામાંથી કર્યો અને અગિયાર લાખ રૂપિયામાં વીસ વર્ષના ભાડા પટ્ટે લખીને આપી દીધો. તમે એમ જવાબ આપો કે આ બજાર ઉપર કોઈ દુકાન ભાડે લેવી હોય તો બાર મહિનાના કરાર ઉપર ભાડે ન મળે, અગિયાર મહિના ઉપર જ મળે. અગિયાર પૂરા થાય પછી બીજા અગિયાર મહિનાનો કરાર કરવો પડે. સાચી વાત છે? વીસ વર્ષના ભાડા પટ્ટે કોઈ આપણને ભાડે ન આપે. વીસ વર્ષમાં કોઈ દુકાન ભાડે ન આપે, મકાન ન આપે, કોઈ ભાડે ન આપે. અગિયાર મહિના ભાડે આપે, અગિયાર પછી બીજા અગિયાર, અગિયાર પછી અગિયાર, એમ ભલે દસ વર્ષ આપે. એક સાથે વીસ વર્ષ કોઈ ભાડે ન આપે. દસ કરોડ રૂપિયાનો ખર્ચો પબ્લિકના પૈસામાંથી કર્યો. અગિયાર લાખ રૂપિયામાં ભાજપના ધારાસભ્યના નજીકના કોર્પોરેટરના નજીકના વ્યક્તિને આપી દીધો. તમે વિચાર કરો કે ભાજપને મત આપ્યા પછી તમારા બાળકોને શું મળ્યું?
તમારા બાળકોને એક સારી સ્કૂલ ન મળે, તમારા બાળકોને એક સારી આંગણવાડી ન મળે, એક સારું દવાખાનું ન મળે, અને તમે ભાજપને મત આપો એનાથી ભાજપના માણસોને આખે આખા ગાર્ડન મફતના ભાવે મળી જાય છે. એટલે હું વિનંતી કરું છું, આવા હજારો કૌભાંડ છે. કતારગામના તમામ જે સર્કલ છે, ચાર રસ્તાઓ એ વેચી મારેલા છે. કરોડો રૂપિયામાં કંપનીઓને સર્કલો વેચી માર્યા છે. તમે જેટલી વખત ભાજપને મત આપો એટલી વખત ભાજપ ભ્રષ્ટાચાર કરે, સરકારી સંપત્તિ વેચી મારે, કરોડોની મિલકત લાખ રૂપિયામાં પોતાના મળતિયાઓને વેચી મારે. આપણને એમ થાય કે મેં ભાજપને મત આપ્યો એટલે કંઈક સારું થશે. સારું નથી થતું, એ આપણા હકના પૈસા પણ છીનવીને એમના માણસોને આપી દે છે. હું વિનંતી કરવા આવ્યો છું કે એક વખત બદલાવ લાવો, એક વખત ઝાડુને મત આપો. હું ભણેલો ગણેલો યુવાન છું, બીએ એલએલબી થયેલો વ્યક્તિ છું, નાનો માણસ છું, પણ તમારો સપોર્ટ મળશે તો બહુ મોટા કામ જનતા માટે કરવા છે, કતારગામ માટે કરવા છે. મત તમે મત તમે બધાને આપો. હજુ એક વખત કદાચ તમારું મન એમ કે ભાજપને દેવો છે, તમે દેશો, પણ તમે આપેલા મતથી ભાજપ એટલો ભ્રષ્ટાચાર કરશે કે ક્યાંક મોરબી કાંડની દુર્ઘટના બનશે, ક્યાંક તક્ષશિલા કાંડની દુર્ઘટના બનશે, ક્યાંક કોકનો જીવ જશે, તેના પાપના ભાગીદાર મત આપવાવાળા વ્યક્તિ તરીકે આપણે બનીશું. આપણે પાપના ભાગીદાર ન બનીએ. લેકવ્યુ ગાર્ડન અગિયાર લાખ રૂપિયામાં વેચી માર્યો. આપણી પાસે રૂપિયા નથી, સારવાર કરાવી હોય પરિવારના કોઈ સ્વજનની તો આપણે સો વખત વિચારીએ કે કયા દવાખાને લઈ જાઓ તો ઓછા રૂપિયામાં સારવાર થાય. બાળકને સ્કૂલે બેસાડવો હોય તોય વિચારીએ કે કઈ સ્કૂલે બેસાડું તો પાંચ રૂપિયા ઓછા ભરવા પડે. આપણી પાસે પૈસા નથી ને આ લોકોએ આપણા જ મતથી આપણને લૂંટી લૂંટીને કરોડો રૂપિયા બનાવ્યા છે ને એ જ રૂપિયા ચૂંટણીમાં પાછા ચૂંટણી જીતવા માટે વાપરે છે. સાથીઓ, મારી પાસે રૂપિયા નથી, પણ મેં નક્કી કર્યું છે કે તમે મને જીતાડશો તો પાંચ વર્ષ સુધી તમને એક પાવલીનો પણ ખોટો ઘસારો નહીં આવવા દેવાનું કામ હું કરીશ. દોસ્તો, ક્યાંય તમારે પૈસા નહીં ખર્ચવા પડે. આજ આવકનો દાખલો કાઢવો હોય કે આધાર કાર્ડમાં નામ બદલવું હોય કે ચૂંટણી કાર્ડ કઢાવવું હોય કે પાન કાર્ડનું કંઈ કામ હોય કે નાનામાં નાનું કામ હોય, સો વખત નેતાઓની ઓફિસે ધક્કા ખાવા પડે, અધિકારીઓને હાથ જોડવા પડે, પૈસા આપવા પડે. પૈસા ન આપો તો તમારું કામ બગાડી નાખે. આવું થાય છે કે નથી થતું? આપણે કંઈક નોકરી કરતા હોઈએ હીરામાં કે દુકાનમાં કે એમ્બ્રોડરીમાં કે ટેક્સટાઇલમાં, ગમે ત્યાં, આપણે કંઈ રજા પાડીને રોજ સાહેબોની સામે હાથ જોડવાનો સમય ન હોય, એટલે આપણી મજબૂરીનો ફાયદો ઉઠાવે અને એમ કહેવામાં બે હજાર રૂપિયા આપી દો તો કાંઈ ધક્કા નહીં ખાવા પડે, થઈ જશે તમારું કામ. આપણી મજબૂરીનો ફાયદો ઉઠાવવામાં આવે છે. દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટીની સરકારે એક નવી વ્યવસ્થા બનાવી આપણે બધાએ કામ કરીએ છીએ, આપણને ખબર છે કે રાત્રે નવ વાગ્યા પહેલા આપણી પાસે સમય ન હોય, નવ વાગે ત્યારે ફ્રી થઈએ. સવારે સાત વાગ્યાથી કામમાં લાગ્યા હોઈએ તો રાત્રે નવ વાગે ત્યારે માંડ ફ્રી થઈએ. એ સિવાય આપણી પાસે ટાઈમ હોતો નથી. અરવિંદ કેજરીવાલે દિલ્હીની અંદર એક વ્યવસ્થા બનાવી કે તમારે કોઈ પણ સરકારી કામ હોય તો સરકારી ઓફિસે જવાનું નહીં, ઝોન ઓફિસે નહીં જવાનું, જનસેવા કેન્દ્રમાં, મામલતદારમાં, ટીડીઓમાં, કોર્પોરેશનમાં કે આરટીઓમાં કોઈ જગ્યાએ જવાનું નહીં. એક નંબર બહાર પાડ્યો દસ છોતેર, વન ઝીરો સેવન સિક્સ. જે માણસે કંઈ પણ સરકારી કામ પડે, જેમ કે આવકનો દાખલો કાઢવો કે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, ઓબીસીનો દાખલો કાઢવો કે જન્મનો દાખલો, મરણનો દાખલો, લગ્નનો દાખલો કે આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ કે રાશન કાર્ડ કે કોઈ પણ અન્ય સુવિધા મેળવવી હોય, સરકારી ઓફિસે નહીં જવાનું. મોબાઈલ નંબર જે આપ્યો છે દસ છોતેર, એના ઉપર ફોન કરવાનો. સામે સરકારનો માણસ જે બેઠો હોય એ તમને પૂછે કે શું કામ છે, તો તમારે તમારું સરનામું બતાવવાનું, કામ શું છે એ બતાવવાનું કે ભાઈ મારે રાશન કાર્ડની અંદર એક નવું નામ ઉમેરવું છે અથવા નામ કઢાવવું છે. સામે સરકારનો માણસ ફોન ઉપર પૂછે કે કેટલા વાગ્યે તમારે અનુકૂળતા હશે. જો તમે કારખાનામાં કામ કરતા હો અને રાત્રે નવ વાગ્યા પહેલા ફ્રી ન પડતા હોય તો દસ વાગ્યાનો રાતનો ટાઈમ પણ તમે લખાવી શકો. તમે જે ટાઈમ લખાવો, તમે જે તારીખ લખાવો, એ સમયે, એ જગ્યાએ, એ ટાઈમે સરકારનો માણસ તમારા ઘરે આવીને તમારું કામ કરી જાય એવી door door step delivery service છે. ઘરે આવીને કામ કરી જાય. દિલ્હીમાં એક વખત આમ આદમી પાર્ટીને જનતાએ મત આપ્યા, ઈમાનદાર પાર્ટીને મત આપ્યા, ભણેલા ગણેલા માણસોને મત આપ્યા, તો એક જ વખતમાં જનતાને લાઈનમાં ઊભા રહેવામાંથી છુટકારો, ધક્કા ખાવામાંથી છુટકારો, લાંચ આપવામાંથી છુટકારો, ઘરે બેઠા કામ થઈ જાય એવી હોમ ડિલિવરી સિસ્ટમ જનતા માટે અરવિંદ કેજરીવાલે ચાલુ કરી. અહીંયા સત્યાવીસ વર્ષથી આપણે લાઈનમાં ઊભા રહીએ છીએ. ક્યારેક દાખલા માટે લાઈનમાં, ક્યારેક સહી કરાવવા લાઈનમાં, ક્યારેક અહીંયા લાઈનમાં, ક્યારેક ત્યાં લાઈનમાં. આ વખતે મારી વિનંતી છે કે આ વખતે એક વખત ઝાડુ દબાવવાની લાઈનમાં ઊભા રહ્યો પછી પાંચ વર્ષ કોઈ લાઈનમાં નહીં ઊભું રહેવું પડે.